MD ડ્રગ્સના સેવનથી 32 વર્ષીય રિક્ષા ચાલકનું મોત થયું, પરિવારનો દાવો, ન્યાયની માંગ. સુરતના ઉન વિસ્તારમાં રહેતા રિક્ષા ચાલકનું MD ડ્રગ્સના સેવનને કારણે મોત થયું હોવાનો દાવો મૃતકના પરિવારજનોએ કર્યો છે. છેલ્લા 15 દિવસથી ડ્રગ્સના રવાડે ચડેલા યુવકની તબિયત લથડતા બે અલગ અલગ ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન યુવકનું હોસ્પિટલના બિછાને મોત નીપજ્યું હતું. પરિવારે કરેલા આક્ષેપ અને યુવકના મોતનું સચોટ કારણ જાણવા ભેસ્તાન પોલીસે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ પ્રક્રિયા હાથ ધરી હતી. 32 વર્ષીય રિક્ષા ચાલકનું MD ડ્રગ્સને કારણે મોત. સુરત police No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, તેમ છતાં બંધ બારણે શહેરમાં ડ્રગ્સનું હજી પણ વેચાણ થઈ રહ્યું છે, જેના કારણે ડ્રગ્સના નશાના દલદલમાં ધકેલાયેલા યુવાઓ મોત તરફ વળી રહ્યા છે. આવી જ એક ઘટના સુરતના ઉન વિસ્તારમાં સામે આવી છે. સંજાણનગર ખાતે રહેતો 32 વર્ષીય નવાઝ ખાન પઠાણ રિક્ષા ચલાવી પોતાના ત્રણ સંતાન અને પત્નીનું ગુજરાન ચલાવતો હતો. દરમિયાન નવાઝ ખાન પઠાણની તબિયત લથડતા સારવાર અર્થે સુરતની બે અલગ અલગ ખાનગી હોસ્પિટલોમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન નવાઝ ખાન પઠાણનું પીપલોદ ખાતેની ખાનગી હોસ્પિટલમાં સોમવારે મોત નીપજ્યું હતું. જોકે નવાઝ ખાન પઠાણનું મોત MD ડ્રગ્સના સેવનથી થયું હોવાના ગંભીર આરોપ મૃતકના પરિવારજનોએ કર્યા છે. તે છેલ્લા 15 દિવસથી MD ડ્રગ્સનું સેવન કરતો હતો. મૃતક નવાઝ ખાન પઠાણના પિતરાઈ ભાઈ ઇમરાન ખાન પઠાણે જણાવ્યું કે નવાઝ ખાન પઠાણ છેલ્લા 15 દિવસથી MD ડ્રગ્સનું સેવન કરતો હતો. ઓવરડોઝને કારણે તેની હાલત ગંભીર થઈ હતી, જેથી તેને સારવાર અર્થે સુરતના ખટોદરા વિસ્તારમાં આવેલ યુનિવર્સલ હોસ્પિટલ અને ત્યારબાદ પીપલોદની ગ્લોબલ સનશાઇન હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર બાદ તેનું મોત થયું હતું. નવાઝને કોઈ પણ પ્રકારનું પહેલા વ્યસન ન હતું, પરંતુ છેલ્લા 15 દિવસથી તે ડ્રગ્સનું સેવન કરી રહ્યો હતો. ડ્રગ્સ લેવાને કારણે જ તેનું મોત થયું છે અને અમારી માંગ છે કે આ બાબતે ન્યાય આપવામાં આવે. તમે જોઈ રહ્યા છો ગુજરાત samrat news channel, chief editor Bhavesh પાટીલની સાથે.